નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાઝા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, બિસ્તરા પોટલા બાંધીને રહેજો તૈયાર, કારણ કે મિત્રો ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં વાવાઝોડું મચાવશે તબાહી. જ્યાં દર્શક મિત્રો, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે જે શક્તિ નામનું વાવાઝોડું મુંબઈના દરિયાઈ કાંઠે ટકરાયેલું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડું દરિયાઈ કાંઠે ટકરાવાના કારણે તમામે તમામ વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા. હવે મિત્રો, સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી હવે આપણે જાણીએ કે જે અત્યારે વાદળોના ઘેરાવા ઘેરાઈ રહ્યા છે. આ સાથે મિત્રો, ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તારમાં તો આજે વહેલી સવારથી જ વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથે જોવા મળી રહ્યો છે તીવ્ર અતિ ભારે વરસાદ. આ વચ્ચે મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ અમદાવાદને લઈને ભારે વરસાદ વરસવાને લઈને વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને ઘાતકી આગાહી વ્યક્ત કરી છે. આજે તો અમદાવાદના તમામે તમામ વિસ્તારો પાણીમાં ડૂબતા હોય, સમગ્ર અમદાવાદ પાણીમાં ડૂબ્યું હોય, મિની વાવાઝોડું અમદાવાદમાં ત્રાટક્યું હોય એવા અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. સ્વાભાવિક મિત્રો મિત્રો અત્યારે જે વાવાઝોડા બનતા હોય છે એ હંમેશા અરબી સમુદ્ર દરિયાઈ મારફતે આગળ વધતા હોય છે, પરંતુ વાતાવરણીય અસ્થિરતા જે મિત્રો બે ત્રણ દિવસથી ગરમી અને ભેજનું પ્રમાણ વધવાના કારણે, બફારાનું પ્રમાણ વધવાના કારણે અત્યારે અમદાવાદની સ્થિતિ ખૂબ જ ખરાબ હોય તેવા અત્યારે આંકડા સામે આવી રહ્યા છે. ભારે બફારા વચ્ચે આજે તો મિત્રો ગુજરાતના જાણી લેજો કે કયા જિલ્લાઓમાં જોવા મળશે અતિ ભારે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ ગુજરાતવાસીઓની અને ખેડૂતોની ચિંતા વધારી. ખેડૂતોના પાકને ફરી એકવાર નુકસાન થાય એવી અત્યારે વરસાદી સિસ્ટમ અરબ સાગરના ઊંડાણવાળા ભાગોમાં તમે મિત્રો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો કે અત્યારે આ વરસાદી સિસ્ટમ વિનાશ વેકરતી જોવા મળી રહી છે. જેમ જેમ મિત્રો સમય પસાર થતો જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ હવે ઉત્તર દિશા તરફ આગળ વધતી હોય તેવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આજે તો ગુજરાતના ઘણા એવા જિલ્લાઓ હશે, ગ્રામીણ પંથકો હશે, તાલુકા હશે, જેમાં મિત્રો આપણે વિગતવાર ચર્ચા કરીએ. મિત્રો, સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો આજે વહેલી સવારથી જ ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગો, જેમાં પણ અમદાવાદ લાગુના વિસ્તારની અંદર અત્યારે વરસાદી માહોલ જામ્યો. સાથે મિત્રો અત્યારે સુરત લાગુનો વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતનો ભાગ છે, સુરત વલસાડ લાગુના વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. ભર ઉનાળે જામ્યો વરસાદી માહોલ.
સાથે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં અત્યારે મિત્રો વરસાદ વરસી રહ્યો છે. વીજળીના ચમકારા, તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપી અને મિત્રો રોહિણી નક્ષત્રની શરૂઆત સાથે જ ગુજરાતના આજે વીસેક તાલુકામાં જોવા મળશે ભારેથી અતિભારે વરસાદ. અને મિત્રો જો અત્યારે આપણે વાવાઝોડાની અપડેટ વિશે વાત કરીએ એ પહેલાં ચોમાસાનું આગમન તો થઈ ગયું છે. કેરળ લાગુના વિસ્તારમાં ચોમાસું પ્રવેશ કરી ચૂક્યું છે. ધીમે ધીમે આ ચોમાસાની દિશા હવે બેંગલવી લાગુના વિસ્તારથી લઈને મુંબઈ લાગુના વિસ્તાર સુધી પહોંચી અને હવે મિત્રો થોડા દિવસો પછી એટલે કે આઠ જૂન બે હજાર પચીસના રોજ ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાનું આગમન થશે. ફરી એક વખત આંધી, તુફાન, વંટોળ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે ભારેથી લઈને અતિ ભારે આગાહી વ્યક્ત કરી, જેમાં ગુજરાતના આજે દક્ષિણી ગુજરાતના ભાગ હોય કે પછી સૌરાષ્ટ્રનો ભાગ હોય કે આ પછી ગુજરાતનો રણ પ્રદેશ એટલે કે કચ્છ લાગુના વિસ્તારમાં પણ વાવાઝોડું મચાવશે તબાહી. હાલ મિત્રો આવી આગાહી અત્યારે હવામાન વિભાગ તરફથી, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સામે આવી. સાથે મિત્રો હજુ તો વર્ષ બે હજાર પચીસનું ચોમાસું શરૂ નથી થયું. અત્યારે મે મહિનો ચાલી રહ્યો છે. મે મહિનાનું અંતિમ અઠવાડિયું, થોડા દિવસો બાકી રહ્યા છે આ મે મહિનાના, અને જૂન મહિનાની શરૂઆત સાથે ગુજરાત હવે ફરી એકવાર પાણીમાં ડૂબતું હોય તેવા હવામાન સમાચાર સામે આવી શકે, કારણ કે અરબી સમુદ્રમાં બનેલી જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ જે ડીપ ડિપ્રેશનમાંથી ફેરવાઈ ગઈ છે ભારે ચક્રવાતની અંદર, અને આ ચક્રવાતી સિસ્ટમ અત્યારે મુંબઈના તમામે તમામ વિસ્તારો સાફ કરતી હોય તેવી પણ અત્યારે હાલ માહિતી મળી રહી છે. તમે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જોઈ શકો છો, આ અત્યારે મુંબઈના ભાગોની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે દિવસ જાણે અંધારપટ છવાયો હોય દિવસના સમયગાળા દરમિયાન, અને વીજળી ચમકારા કરતી હોય, મેઘગ્રસના શરૂ હોય અને મેઘરાજા પણ કોપાયમાન બન્યા હોય એવા હવામાન સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. હવે મિત્રો આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યને લઈને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં જોવા મળશે આજે તો ભારેથી લઈને અતિ ભારે વરસાદ અને કયા ભાગોમાં લાગી ગયું છે એલર્ટ. તો ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો. આજે બપોરના સમયગાળા દરમિયાન જે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે એના ભાગરૂપે આજે રાત્રિના સમયગાળા દરમિયાન ફરી કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ઘેરાશે ગુજરાત. હવે મિત્રો આપણે જાણીએ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, આઈએમડી તરફથી ગુજરાત રાજ્યને લઈને શું નવી આગાહી વ્યક્ત કરી. મિત્રો અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, હવામાન વિભાગ અમદાવાદ વિભાગ તરફથી ગુજરાતમાં અત્યારે બે પ્રકારનું એલર્ટ, બે પ્રકારના એલર્ટ મોડ દર્શાવવામાં આવી રહ્યા છે.
જેમાં મિત્રો ખાસ કરીને ગુજરાતમાં જે પોપટી કલરનો ભાગ જોઈ શકો છો, જેમાં હવે વિસ્તાર રહ્યો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગરમાં તો આજે છૂટા છવાયેલા વિસ્તારોમાં જોવા મળશે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ. બીજી બાજુ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો હોય કે પછી દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં જોવા મળશે આંધી તુફાન વિંટોળ સાથે અતિ ભારે વરસાદ. જેમાં મિત્રો હાલ દેવભૂમિ દ્વારકાથી લઈને જામનગર, મોરબીથી લઈને સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરથી લઈને અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢથી લઈને પોરબંદર, રાજકોટ, આ બાજુ ભરૂચ, આ સાથે છોટાઉદેપુર, સુરત, તાપી, નર્મદા, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં અમુક સ્થળોએ તો ગાજવીજ સાથે અને પવનોની ઝડપની વાત કરીએ તો પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો ફૂંકાશે. જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વાતાવરણની અસ્થિરતા અને સમગ્ર ગુજરાતમાં જાણે આભ ફાટવાની તૈયારી થતી હોય અને પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા હોય એવા અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો આજે વાવાઝોડાનો કાળો કહેર છે માત્ર ઓગણત્રીસ અથવા તો ત્રીસ તારીખના સમયગાળા સુધી જ જોવા મળશે. અને મિત્રો જો ત્રીસ તારીખના સમયના ગાળો જે હશે એમાં તમે અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે નકશો રજૂ થયો છે નકશા વિશે તમે જાણ કરી લ્યો તો કચ્છ છે, દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ત્યાં મિત્રો હાલ સૂકું વાતાવરણ ત્રીસ તારીખના રોજ જોવા મળશે. પરંતુ મિત્રો આજે તો છવ્વીસમી તારીખ થઈ, હજુ પણ આગામી ચાર દિવસ ગુજરાત માટે ભારે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો ભારે પવનો ફૂંકાતા રહેશે. આજે તો ઘરની બહાર નીકળતા પહેલાં ગુજરાતવાસીઓ જાણી લેજો આ આજના તાજા હવામાન સમાચાર. કારણ કે મિત્રો આજે તો ગુજરાતમાં બપોરના સમયગાળા દરમિયાન જ્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હશે, બફારાનું પ્રમાણ વધતું હશે, ત્યારે વાહ વિંટોળ આવશે, આંધી તુફાન થશે, ધૂળની ડમરીઓ ઉડવાને લઈને અમદાવાદમાં તો આજે ફરી એકવાર મિની વાવાઝોડું મચાવશે તબાહી. આ વાવાઝોડું મિત્રો હંમેશા અરબી સમુદ્રના દરિયાઈ મારફતે આવતું હોય, પરંતુ વાતાવરણીય અસ્થિરતા, ગરમી અને ઉકળાટના પ્રમાણના કારણે અમદાવાદમાં આજે તો જોવા મળશે અતિ ભારે વરસાદ. પરંતુ હવેના દિવસો, આગામી દિવસો એ ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગો માટે રહેશે ખાસ ખાસ કરી મિત્રો હવેના દિવસોની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી દક્ષિણ ગુજરાતના તમામે તમામ ભાગો સાથે ગુજરાતના સરહદી ભાગો, દાહોદ હોય, છોટા ઉદેપુર હોય, નર્મદા હોય, તાપી હોય, ડાંગ હોય, વલસાડ લાગુના વિસ્તારોમાં આપી દેવામાં આવ્યું છે સિગ્નલ. હવે મિત્રો, આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે ખરેખર આ શક્તિ નામનું વાવાઝોડું ક્યાં પહોંચ્યું અને મુંબઈના કયા કયા ભાગોને કરી રહ્યું છે સાફ. શું આગામી દિવસોમાં સૌરાષ્ટ્રના ભાવનગર લાગુના વિસ્તારથી લઈને દ્વારકા લાગુના વિસ્તારોને કરી શકે છે આ વાવાઝોડું પોતાના વંશમાં? એટલે કે વાવાઝોડાના કાળા કહેર વચ્ચે શું ભાવનગરથી લઈને દ્વારકામાં જોવા મળી શકે છે આગામી કલાકોમાં પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ? હવે મિત્રો, આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીએ સંપૂર્ણ વિગત. હાલ મિત્રો, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર અત્યારે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો અને આ સેટેલાઇટ પિક્ચર એવું દર્શાવી રહી છે કે મુંબઈના ભાગોની અંદર જે ત્રાટકેલું વાવાઝોડું અને ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તારમાં બની રહેલી જે વાતાવરણીય અસ્થિરતા, અત્યારે કંઈ સમજાતું નથી કે ભર ઉનાળા દરમિયાન જ્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો